વાટ્યા છે આ તો.
શાંતિ.
કાલ તો કઢાવાનું જ રહ્યું. એક પછી વાઢી છે પણ આમ વગે વાઢી એમ.
તમે વળી ફરતા છો હેડો. આ બંદૂક પડી.
બંદૂક તો હવે શું કરું એને બંદૂક ને લઈને.
આ વાટવા તો મત કહો હું ભાઈ.
વાઈટ વાઈટ ઘઉં નહીં ઉભા, વાઈટમાં ઘઉં આયા છે.
તો એવું છે, બાર હેડવા ગયો.
લા બાર આઈ રૂ કહું બાકી કોક ના બંકે ના.
હા, તમે યાર
આ બાજુ
મહેનત વગે કરી યાર હો.
અડજા એમ કહું છું.
તેમાં ઘવા ઉપર ઊંબીઓ આવી જ છે હવે.
એક દોણો ના રહેવા દી. બેહો એટલે આપણે.
એક વાત કરું, વધારો વગાડું છે, ડાન્સ કરશો તમે?
બોલો. બગાડો.
તો વગાડું એમ.
પીવું હોય તમારે?
ના યાર, દારૂ હું કદી નહીં પીતો.
લ્યો જગા ખાવાનું.
દારૂ પીવા હોય ને,
આ શું માતર છે? અલા આ તો માતર છે.
દારૂ પીવાથી શું થાય?
દારૂ પીવાથી ઘર ના બરબાદ થાય
હા શું
ઘર પીને છે દારૂ નહીં ચલતી એમ આવે.
એવું મને એનું બધું નથી આવડતું.
ઓય પીવો.
લ્યો
આમ કદી છે ને ઝઘડો કરીને દારૂ પીવાનો જ નહીં.
આવો.
ઓમાં ઓમાં
આવ બોલો.
દારૂ પીવાથી ટેન્શન લઈને જતું રે ભાવ બધું.
હાચી વાત છે.
પીવો.
અને મારે ઘઉં કોણ લઈ ગયું આટલા બધા?
હું ના લઈ બંક, ખોટું ખોટું ના બોલો તમે.
તો આખું ખેતર નવરું થઈ ગયું, કોણ લઈ ગયું?
અલા આ કોકનું ખેતર તમારા ખેતરમાં આવ્યું છે.
એવું છે?
તો
તો પાછું હેઠ ઓમ જાતું મારે પાકડા બધા જોવાય લાવવા દઉં.
તાર ખેતર પેલું રહ્યું.
એટલે ના સમજો તમે.
તો આપણે જો બેઠા હતા, આપણા ખેતરમાં નહીં બેઠા?
ઓવે
જો
કોક દડકું બડકું રમવું નહીં.
હાલો હાલો રમો.
હા પેલા ઘઉં પડ્યા ને ઓટલો કોક લઈ ગયો.
હવે શાંતિ રાખો. આવરા
કવાન ટકો આવડો મોટો કેમ દેખાય?
એટલે આ બે બે ટકા છે.
એટલે કવો ઢગો નથી.
તો હુટલું કોણ લઈ ગયું? ઘઉં આવડા આવડા હોય પડે નીચા કુકની.
એટલે આ ઉભી ઢગો છે ને હોટલું કોક લઈ ગયું છે.
એવું છે?
હમ
મારા સાહમાં ઘેર પડ્યા એટલે મને ઓછું દેખાય યાર.
કમ્પ્લીટ જ છે આપણે કઈ.
આ ફોન પડતો જો.
ફોન નહીં પડતો છો, ધરતી પર પડતી છે. ફોન તો એ જ પડ્યો છે.
હા, સાચી વાત.
એટલે ફોન તો નહીં પડ્યો કમ્પ્લીટ.
આ ગલાસ બીન કોને વાર આવ્યું?
બાય કમ્પ્લીટ. એ મારું છે, લાવો.
પીવો અને જીવો.
પીવું તો હાલ તો પી ગયા છે એટલે જીવ જ છે.
પીવાનું બહુ થઈ ગયું, હવે આપણે રમે જ રમો.
રમેશ.
ઓય ઓમ ઓમ હાથ કરો.
રમેશ.
એટલે થોડા છેટા છેટા રાખો કે.
આ લ્યો કે પણ.
જો મારા એક હાથ હાટે ના પગ.
મારે બે પગ મેલ્યા, મૂલ્યો આ મેલ્યા.
હા જો.
હું એ પગ જ મેલ્યા હતા.
એલું પેલું પાકે શ્રાવણ ગાદે ઉ મૂળ ધતુરાનું ફૂલ દબાઈ ગયું.
ચો છે ફૂલ હોય, ચો છે?
મને તો ફૂલ તો જે દેખાતું જ નહીં આમાં.
બગીચામાં ફૂલ હોય હોય ના હોય.
દબાવો અને તમે કે આ ફૂલ છે, આ તો હાથ નથી.
ના બંકે ફૂલ જેવા છે ફૂલ.
હું એટલે ફૂલ જોવા જ છું, તેમાં તો તમને કહું કે ઓય ફૂલ ચો છે યાર.
આ ફૂલ છે, આ ફૂલ, આ ફૂલ છે. બેહો, આમ રાખો. હા જો આટલે આવ્યું હતું ને, હવે આટલેથી ઈલું પીલું પાકે શ્રાવણ ગાદ.
લ્યો.
એટલે હું ભૂલી ગયો. તમે કઈ શું કરો લ્યા?
હા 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 હા, સેન્ટ કુને મસ્ત નાખ્યું મારું બેટું, સેન્ટ જબરું મેકણું હો.
આવતો લ્યા મેં કાજુ શેન્ટ આલુ કના ભાઈ.
આપણા ભાલ તો નથી.
સેન્ટ યાર મસ્ત લાગ્યું મને.
લે યાર, શેઠ નહીં.
તો કોકી યાર સેન્ટ લાવો કે યાર.
પણ યાર હું પાડ્યો છું યાર.
આવું
યાર મસ્ત નહીં મેં ખાતું યાર.
આવું પદાય માણસો મરી ગયો તો.
બધાને મારી ઇજ્જત કાઢી યાર.
યાર નશો એ મારો ફોરો પડી ગયો યાર, તમારા આટલું ખતરનાક ના પદાય યાર.
એ બંકઈ, લા દવાખાને લઈ દો ને, હું તો જતો રહું એમ છું.
હા, જતા નથી રહેતું.
બંકર આવું શર્ટ મેચિંગ તો મારા બધું ભમવા માંડ્યું.
મને તો આભું ભય લાગે છે ને ધરતી ઉપર લાગે.
ચોથી લાવી છે આવું પાટકડી.
માર ઘઉં ઉપર દેખો મને પેલા રહ્યા.
કોણ દેખાય?
આ પેલો ઠેસર આવ્યું.
કહું ઠેસરે આવી ગયું છે.
પેલો ગોળો ઠેસર પર થાય છે.
લડો, ઠેસર કઢાવો, લડો.
મન તમારા હાથ પકડીને ઊભો થવા જોઈએ
અલ્યા મારો પગ છે.
યાર.
અલ્યા ઉગાડી કેમ નાખો છો?
તમે
લે સેન્ટ કેવું મેકાણું.
એ કેશય,
અલ્યા બોલો બોલો વિકાય.
લે વિકાસ જોઈ યાર, કયો મારું નામ લ્યો તમે.
શું તમે તો વધારે પી ગયા છો, શું નામે ભૂલી દો છો?
અલ્યા મને તો ચાર ચાર જગ્યાએ દેખાય.
એ ઓય આવો, ઓય ઢોકળા આવો.
આ ઢોકળા આવે જો.
આ બોલો બોલો બંકે બોલો.
બે.
એક કોમ કરશે.
બોલો, બેડી બેન થાય છે.
મારા ઘરે હેડો, સોફા બેહારું તમે.
સોફા?
ઓય.
કદી ભાળ્યો નહીં એમ સોફો.
સોફા તમે બેસો ને તો આખી જિંદગી અમને એમાં ઊંઘાઈ જાવ ને તો એ ખબર જ નહીં પડે. રાજ્યિક દાડો, રાજ્યિક દાડો, રાજ્યિક દાડો, રાજ્યિક દાડો છે.
લો હેડો તો, લો હેડો તો,
એવો તો ચો સોફો
જગાઈ ઉભા કરજો.
લો હેડો.
33 કરોડમાં લાયો નહીં, 33 પૈસામાં લાયેલો છે.
તો એવું
આ તો તમે તો કમાઈ ગયેલી પાર્ટી લાગો છો.
સોફા બી હશે.
કમાઈ જલ્દી પાલટી નહીં,
એટલે કોટા વાગ્યા ઘાટો કે
પાલટી કમાઈ ગઈ.
લે હેડો, એટલે તમે યાર શું તો
જગઈ.
વિકાય
સોફામાં બેસી રહેવું છે, આપડે ઘેર આવું જ નહીં.
હા,
મારા છોકરા વિવાહ આવે ને એટલે તમે પાદવા આવી જાજો. તમને પાદવાનો ઓર્ડર આવી
એક નંબર શેન્ટ નાખી દીધું.
એટલે આ બધા માણસો મરી જાય ફાડવા
કેમ કે
કમ્પ્લેટ આવી જાય.
આવશે તો.
એટલે મારે હાડો કેમ
એકલા બટાકા ખાઈને આવ્યો.
એમાં તમે મસ્ત પાદો હોય.
તો કેટલું ચેટલું છે તમાર ઘર?
ઘર
હા,
ઘર શેટું નહીં,
તો
જમી શેટી છે ને, એક વ્હાઈટ શેટી છે અને ઘર તો હેડીને ઓય આવે છે.
હાલો કે લ્યા,
એટલે આવી કઈ તમે તો પણ
લાગ લ્યા,
લાવો કે યાર, હું નહીં રેડી જતો યાર.
મારા ટેકો રહેવાનું. કેટલો એટલો તમારો સોફો છે.
ઘર ક્યાં પડ્યું છે તમારું?
યા શોભો હોય છે અને ઘર જતું રહ્યું
હા હા, હવે તે વાટે વાટે તું મને તાચ્યું તું.
યાર. એટલું તો કેવું તું કે બંકાઈ ગરીબ છે અને હાલ મારે સાપરામાં રહેવું પડે યાર, પાછું તો વાળવું તું.
શું લેવા, હું તો દવા દીધી ચોક રાતો.
મારો બંગલો તમારો,
હા,
આ બંગલો તમારો બે ત્રણ કેટલા માળનો એમ?
બંગલો
હા,
આ સોફામાં તો નવરું રૂટ છે.
યાર, આ સોફામાં તમે આ સોફામાં મગાયા જો
આ સોફો, સોફો, આ સોફો.
હોય, પણ એક એક બે હતો નકે જમીન તૂટીને ભોંય પડશે.
હા,
એ એ એ એટલે મારા સોફાને હાસો તો યાર, જમીન તૂટીને જમીન તૂટીને જમીન તૂટીને ભોંય પડે.
આ બંકર બેહી દો બંકર, બેહી દો, આવરા હુઈ દો, ના તૂટે આ તો.
રહેવા દો કે યાર.
અરે રે,
બંગલો મહી નાખ્યો.
એ ઉઠો મકાઈ. લે પાડા જેટલો વજન લઈ મારી નાખ્યો.
એ
આ સોફો મસ્ત છે.
જમી શોભે અડી રહી.
સોફો ભાઈ
લે ચલો મસ્ત.
તો હું તો એવું લાગે હું તો
એ
જમી શોભે અડી દી છે. અલ્યા ઘર ધણી ભોય બેઠા છે અને પારકા આવીને સોફામાં બેઠા છે. હવે મારે કરવાનું શું હોય ને?
એ ખરાય.
એ
ખાવા લાય. હવે હું તમારી માં બનું ને તાણી રોજીને આલું. અને કેક પડ્યો ખાવો છે?
ખાઓ છે,
ક્યાં યાર ધક્કા મારો છો?
આ લાવો કે સાલ છે.
કેક ખાવો? કેક તમારે
ખાઓ ખાઓ, કે સાલ છે અમારે.
હેડો, કેક ખવડાવવા લઈ દો. હેડો હેડો, કેક ખાવા હેડો.
એટલે ઊભા કર દો ને. એટલે ચોફો તમારો મસ્ત છે. બાકી
જો તમને આનંદ આવી ગયો કે
એક મુદ્દો એમ લાગતો હતો આ તો આભા મુંજન.
યાર મેલીને જવાની ઈચ્છા નહીં થતી.
તમે જો ખાતા હું તો ઓફ પડ્યો.
ના યાર, કેક ઘણો છે એટલે તમે નહીં હેડો કે યાર.
હાડો કે આમ કેક કેવો હોય મસ્ત હતો.
અલ્યા ગલો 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 ગોળ જેવો છે કેક તો.
હું કદી કેક ખાધો જ નહીં. હેડો જલ્દી.
એ વેકાઈ આ ચોફો
આજ તો તમે ખો, કેટલો ખાવો એટલો.
ત્યાં નહીં ઉપાડી જાવ, આ બંકાઈ નહીં આટલું છે.
કેક તો મન થઈ ગઈ છે.
લા લઈ જા અડો કે
અલ્યા એ ચોરવાની વાત નથી કરો યાર. તમારે જોતો હોય ને તો મફત આલ્યું, પણ તમે ચોરવાની વાત નથી કરો.
હેડો પેલા કેક ખાવા હેડો કેક.
આવો રા યાર,
લડો.
કેક ખાવી.
કેક ખાવા લઈ જઉં ને તોય તમે તો મારું જ ચોરી જાવ છે.
આ તો શું અમારું શું નક્કી યાર, અમને તો ગમી ગયું.
હેડજો થોડા ઉતવાળા, કેક ઠરી જાય યાર.
કેક ઠરી ના જાય, કેક ગાળી જાય.
એવું છે
હવે
તો કેક ગરમ આવે કે ઠંડી આવે?
કેક ગરમે આવે એમ ઠંડી આવે.
હેડો
એ ઓમ આવો.
બોલો બોલો. હા,
આ દેવડું છે, દેવડું ખાઓ તમે.
બેવડું ને બેવડું છે, બેવડું
અલ્યા દેવડું છે.
ના, બેવડું જ છે હજુ.
લા ચાર તો બેવડા હતા, આના પોસમું બેવડું ચેવું આવ્યું?
તો આ પડ્યું બેવડું છે,
બેવડું છે? તું જેટલો બીજું છે?
બેવડું છે.
એટલે એક બેવડું નહીં, જો દારૂ પીવાય. એક આર્યું, એક આર્યું, એક આર્યું, એક આર્યું.
ઓહો, તમે તો નવરો બેવડો જ ના.
જો
બંકાઈ કેક તો ખવડાવો, પૂછ્યા મરી ગયા છે.
બંકાઈ, આ તમે બેવડું અને અમે ત્રણ મજૂરિયા બેવડું.
તો તમે બેવડું ખાતા નહીં કે?
ના, આવું બેવડું જ કોણ ખાય?
તો હેડો તમે કેક ખાવા.
હાડો.
જો છે કેક હડો.
અલે આવડા મોટો કેક.
તમે આટલો ખાઓ.
અરે
હા, આ ચોથી આવડો મોટો કેક શેમાં ભરીને લાવ્યો બંકાઈ તમે?
તમે આટલો ખો.
આ કેક ઉપરથી પડ્યો તો શું?
ના, હું મગાયેલો છે, ઓર્ડર થી લાવેલો છે.
તો
તો બે ખટારા હાથથી આયા છે કે ભરીને તો?
કેક ઉલડાય લ્યા તો.
ખો કેક ખો, કાતો વળી ખાવા તમારે.
લે, આ ચિયો કેક છે? આ તો યાર ગવાનો રોટલો છે.
લ્યો, તમે ખાઈ રહ્યા લાગો, તમે વધારે ખો.
હા, અમે એટલું નહીં પીધું એટલું કે તમે
લા પકડજો, તમે મને પકડજો.
ગવાનું રોટલો ખવડાવીને કેક મોકો છો.
એટલું નહીં પીધું અમે, એટલું નહીં પીધું.
તો લ્યો સેવો.
પકડો એને, પકડો તમે.
લે, આ તમે આ સેવો છે, તમે ખો લ્યો.
લાવજો તું બોલું, લાવજો લાલુ.
આટલું જૂઠું બોલે છે.
બારો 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 બારો, એક મિનિટ, પેન ચડાવવા દો. હવે છોડો. હો ભાઈ, વધારે ના છોડવાનું હોય યાર.
એ મારો
લો,
તમારો વારો, તમારે જો છોડવું
મારે તો ફોન આમ જોડું.
છોડવું લ્યો,
ભાઈ, અત્યારે ચો પડો તો મારો વારો બાકી છે.
તમારે જો છોડવું છે.
અલા, મન તો ભૂખ લાગી છે, માર તો વાતડા ખાવા છે.
કેસે શું શું તમારે?
પણ ઓય વાતેડા થઈ રહ્યા છે કે આઈડો વાતેડા બે કોક બચ્યા છે, હીરો ખાઈ દો તમે.
અલ્યા ભાઈ,
લ્યો
એનો હાલો તો હાલો, એ વાન ઉપાડી લ્યો. લ્યો, તમારા જ ગમ નાચીને તમે હળગઈ શેકીને ખાવા છે.
ઉભા રહો લ્યા, ઉભા.
લ્યો હળો. તો ગવન પાથરા થોડા ઓછા બાજુ, હું હાથ ચાલી જાય.
અને થોડોક દારૂ પડ્યો.
હા, મારો બનાસકાંઠો.